નવા વર્ષની શરૂઆત પહેલા દિયોદર પોલીસને એક મોટી સફળતા મળી છે. પોલીસે દિયોદર તાલુકાના મખાણુ ગામ પાસેથી વિદેશી દારૂ ભરેલી એક બ્રેઝા ગાડીને ઝડપી પાડી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. જોકે દારૂનો સપ્લાય કરનાર ઈસમ પોલીસના હાથમાં આવ્યો નથી અને તે ફરાર થવામાં સફળ રહ્યો છે. દિયોદર પોલીસની ટીમ દિયોદર તાલુકાના ચીબડા ગામે પેટ્રોલિંગમાં હતી. તે સમયે પોલીસની ખાનગી બાતમી મળી હતી કે સણાવ તરફથી એક સફેદ કલરની બ્રેઝા ગાડીમાં વિદેશી દારૂનો મોટો જથ્થો આવવાનો છે. આ બાતમીના આધારે પોલીસે ચીબડા ગામે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન સણાવ તરફથી આવતી સફેદ કલરની બ્રેઝા ગાડીને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે ગાડી ભગાડી મૂકી હતી. પોલીસે તેનો પીછો કર્યો હતો અને મખાણુ ગામની સીમમાં ગાડી ચાલક ગાડી મૂકીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ આઠસો ઓગણત્રીસ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તોતેર હજાર સાતસો સત્તાણું જેટલી થાય છે. પોલીસે દારૂના જથ્થા સાથે ત્રણ લાખ રૂપિયાની કિંમતની બ્રેઝા ગાડી પણ કબજે લીધી છે. પોલીસે ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે દારૂનો આટલો મોટો જથ્થો ઝડપાતા દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.